વડોદરામાં ગત મોડી રાત્રે ટુ વ્હીલર અને કાર ચાલક વચ્ચે અકસ્માત થયા બાદ સ્થિતિ વણસી હતી. જે બાદ બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થતાં ટોળું એકત્રિત થઈ ગયું હતું, જેને લઈને મોડી રાત્રે ડીસીપી સહિતના સ્ટાફ દોડતો થયો હતો. મોડી રાત્રે બંને વાહન ચાલકોની અટકાયત કરી તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. વડોદરામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ કાર્યરત છે. હાલ લોકસભાની ચૂંટણીની જાહેરાત ટૂંક જ સમયમાં થવાની હોવાથી શહેરમાં શાંતિ અને સલામતીનો માહોલ જળવાય તે માટે તાજેતરમાં બીએસએફની ટુકડી દ્વારા પણ ફૂટમાર્ચ હાથ ધરવામાં આવ્યું હતું. તેવામાં ગત રાત્રે શહેરના કુંભારવાડા અને સિટી પોલીસ સ્ટેશન વિસ્તાર વચ્ચે યાકુતપુરા જવાના રસ્તે ટુ વ્હીલર અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. જે બાદ બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. જોતજોતામાં મોડી રાત્રે રસ્તા પર મોટી સંખ્યામાં લોકો એકત્રિત થઈ ગયા હતા. તો બીજી તરફ પોલીસને જાણ થતાં પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને સ્થિતિ ગણતરીની સમયમાં જ થાળે પાડી દીધી હતી અને બંને વાહન ચાલકોની પોલીસ મથકે લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ડીસીપી પન્ના મોમાયા જણાવે છે કે કુંભારવાડા અને સિટી પોલીસ સ્ટેશનની વચ્ચે યાકુતપુરા જવાનો રસ્તે ટુ વ્હીલર ચાલક રાહિલ અને કાર ચાલક રણવીરસિંહ અને મોનુ વચ્ચે અકસ્માત થયો હતો. બોલાચાલી થઈ હતી, જે વાત ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જઈ તમામ આરોપીઓની અટકાયત કરી કરવામાં આવી હતી. આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
એક ટુ વ્હીલર ગાડીના ચાલક રાહિલ તેમજ ફોર વ્હીલ ગાડીના ચાલક રણવીરસિંહ અને મોનુની વચ્ચે એક્સિડન્ટ થયેલો અને બોલાચાલી થયેલી, જે ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા પોલીસ તાત્કાલિક પહોંચી ગયેલી છે અને હાલ તમામ આરોપીને અટક કરીને ફરિયાદની કાર્યવાહી ચાલુ.
ફોર વ્હીલરમાંથી કોઈ હથિયાર કાઢીને ઈજા કરવામાં આવી છે એવી જાણ થઈ છે.
ના,
તપાસમાં કંઈ આવ્યું છે એવું કંઈ?
હાલ ફરિયાદની કાર્યવાહી ચાલુ છે અને આગળ જે કંઈ હશે એ પ્રમાણે તપાસ કરવામાં આવશે.